આજે આપણે એટલે પ્રાચીન ભારતીય દર્શનના ગહન સાગરમાં એક ડૂબકી મારીશું. ખાસ કરીને બે મુખ્ય ઉપનિષદો છે, છાંદોગ્ય અને બૃહદારણ્યક. એના પર આજે વાત કરીશું.
હાજી.
આપણી પાસે જે સ્ત્રોત સામગ્રી છે એમાં ફિલોસોફી છે, કથાઓ છે અને થોડા જુદા દ્રષ્ટિકોણ પણ છે. આપણો મુખ્ય હેતુ આત્મશોધ અને પરમ સત્ય વિશેના જે મુખ્ય વિચારો છે તેને સમજવાનો છે, જે આજે પણ મને લાગે છે એટલા જ મહત્વના છે.
બિલકુલ. જુઓ, આ ઉપનિષદો આપણને અસ્તિત્વના એકદમ મૂળભૂત પ્રશ્નો તરફ લઈ જાય છે. આપણે મુખ્યત્વે બે બાબતો પર ધ્યાન આપીશું. એક તો છાંદોગ્ય ઉપનિષદનું પેલું પ્રસિદ્ધ મહાવાક્ય Tat Tvam Asi.
હા, તે તું છે.
બરાબર, તે તું છે, જે વ્યક્તિગત આત્મા અને બ્રહ્માંડનું જે પરમ સત્ય છે, એટલે કે બ્રહ્મ, એમની એકતા બતાવે છે. અને બીજું બૃહદારણ્યક ઉપનિષદમાં જે વર્ણન છે અંતર્યામીનું.
અંતર્યામી.
હા, એટલે કે દરેક વસ્તુની અંદર રહેલો અદૃશ્ય નિયંત્રક.
બરાબર. તો ચાલો છાંદોગ્ય ઉપનિષદ અને તત્વમસિથી શરૂઆત કરીએ. આ વિચાર તો ખરેખર આમ જુઓ તો ક્રાંતિકારી કહેવાય કે હું, તમે, આપણે સૌ અને આ આખું બ્રહ્માંડ, એનું મૂળભૂત તત્વ એક જ છે.
હા, એકદમ. આ ઉપનિષદનો જે છઠ્ઠો અધ્યાય છે એમાં ઋષિ ઉદ્દાલક આરુણિ પોતાના પુત્ર શ્વેતકેતુને આ ગહન સત્ય સમજાવવા માટે બહુ જ સુંદર અને સાદા કહી શકાય એવા દૃષ્ટાંતો આપે છે.
હા, સાંભળ્યું છે મેં એના વિશે.
તેઓ કહે છે, જેમ વડનું એક નાનું સૂક્ષ્મ બીજ હોય, એમાં આખું વિશાળ વૃક્ષ સમાયેલું છે. એનો સાર દેખાતો નથી, પણ એ જ એનું અસ્તિત્વ છે.
બરાબર.
અથવા જેમ પાણીમાં મીઠું ઓગાળી દો, પછી એ દેખાય નહીં, પણ પાણીના દરેક ટીપામાં એનો સ્વાદ હોય. એમ જ આત્મા, જે પરમ સત્ય છે, એ બધે જ છે, સર્વવ્યાપી છે, ભલે આપણે એને ઇન્દ્રિયોથી પરખી ન શકીએ. આ જે અદૃશ્ય અને સૂક્ષ્મ સાર છે એ જ બ્રહ્મ છે. અને ઉદ્દાલક શ્વેતકેતુને ભારપૂર્વક કહે છે, તત્વમસિ Shvetaketu, તે સૂક્ષ્મ સત્ય એ તું જ છે, બીજું કોઈ નહીં.
અને ઋષિ ઉદ્દાલક આરુણિની વાત કરીએ તો એ ફક્ત આ જ્ઞાન આપનાર તરીકે જ નહીં, પણ એમની પોતાની એક અતૂટ ગુરુભક્તિની કથા પણ છે, આપણા સ્ત્રોતોમાં છે ને?
એકદમ સાચી વાત. ધર્મ ડિસ્પેચ અને વરંડા ક્લબના જે લેખો છે એ મુજબ જ્યારે આરુણિ યુવાન હતા ત્યારે પોતાના ગુરુ આયોધ ધૌમ્યના આશ્રમમાં ભણતા હતા.
હા.
એકવાર એવું બન્યું કે ગુરુએ એમને ખેતરમાં પાળામાં તિરાડ પડી હતી, એમાંથી પાણી વહી જતું હતું, એને રોકવા કહ્યું. ઘણા પ્રયત્ન કર્યા પણ પાણી રોકાયું નહીં.
એટલે પછી આરુણિ પોતે જ એ તિરાડમાં આડા સૂઈ ગયા અને આખી રાત પોતાના શરીરથી પાણીને રોકી રાખ્યું.
આખી રાત?
હા, આખી રાત. સવારે ગુરુજી એમને શોધતા આવ્યા, એમનો અવાજ સાંભળીને ત્યાં પહોંચ્યા. આ પ્રસંગ આરુણિની નિષ્ઠા અને ગુરુ પ્રત્યેનું એમનું સમર્પણ બતાવે છે. એ જમાનામાં જ્ઞાન મેળવવા માટે કેવી શિસ્ત અને ભક્તિ જરૂરી મનાતી હતી એનો આ ઉત્તમ નમૂનો છે.
ખરેખર અદ્ભુત કથા છે. હવે આપણે બૃહદારણ્યક ઉપનિષદ તરફ જઈએ. અહીં પણ ઉદ્દાલક આરુણિ એક મહત્વનો પ્રશ્ન પૂછે છે, પણ આ વખતે તેઓ ઋષિ યાજ્ઞવલ્ક્યને પૂછે છે.
હા, બરાબર. આ ઉપનિષદનો ત્રીજો અધ્યાય છે અને એનો સાતમો બ્રાહ્મણ, જેને અંતર્યામી બ્રાહ્મણ પણ કહે છે. એમાં ઉદ્દાલક આરુણિ યાજ્ઞવલ્ક્યને સૂત્ર વિશે પૂછે છે, એટલે કે એવો કયો દોરો છે જે આખા વિશ્વને એક સાથે બાંધી રાખે છે, અને બીજું અંતર્યામી વિશે.
પેલો આંતરિક નિયંત્રક એમને.
હા, એ જ અંતર્યામી. યાજ્ઞવલ્ક્ય પછી વિસ્તારથી સમજાવે છે કે આ અંતર્યામી એ જ અમર આત્મા છે જે પૃથ્વીમાં, પાણીમાં, અગ્નિ, વાયુ, આકાશ, સૂર્ય, ચંદ્ર, તારા, દિશાઓ, બધા પ્રાણીઓ અને શરીરમાં પણ મન, બુદ્ધિ, ત્વચા, આંખ, કાન આ બધામાં એ વસેલો છે.
અને સૌથી રસપ્રદ વાત તો એ લાગે છે કે આ અંતર્યામી જે તે વસ્તુની અંદર રહીને તેને કંટ્રોલ કરે છે, પણ એ વસ્તુ પોતે એને જાણતી નથી. આ કંઈક અટપટું નથી લાગતું?
હા, એ જ તો એની ખાસિયત છે. યાજ્ઞવલ્ક્ય સ્પષ્ટ કહે છે કે પૃથ્વી અંતર્યામીને નથી જાણતી, પણ અંતર્યામી પૃથ્વીની અંદર રહીને તેને નિયંત્રિત કરે છે. એ જ રીતે આપણું મન અંતર્યામીને નથી જાણતું, પણ અંતર્યામી મનની અંદર રહીને તેને નિયંત્રિત કરે છે. એટલે જ એને અદૃષ્ટ દ્રષ્ટા કહ્યો છે. એને જોઈ શકાતો નથી, પણ એ બધું જુએ છે. અશ્રુત શ્રોતા, એને સાંભળી શકાતો નથી, પણ એ બધું સાંભળે છે. અમત મંતા, એના વિશે આપણે વિચારી નથી શકતા, પણ એ બધું વિચારે છે. અવિજ્ઞાત વિજ્ઞાતા, એને આપણે પૂરેપૂરો જાણી નથી શકતા, પણ એ બધું જ જાણે છે.
બાપરે.
અને છેલ્લે યાજ્ઞવલ્ક્ય સ્પષ્ટ કરે છે, આ જ તારો આત્મા છે, જે અંતર્યામી અને અમર છે. બાકી બધું તો નાશ પામવાનું છે.
તો એમ કહી શકાય કે આ બંને ઉપનિષદો, છાંદોગ્ય અને બૃહદારણ્યક, એ મૂળભૂત રીતે એક જ સત્ય તરફ ઇશારો કરી રહ્યા છે કે આપણી અંદર અને આખા બ્રહ્માંડમાં એક જ અવિનાશી ચૈતન્ય તત્વ છે.
હા, બરાબર.
પણ શું પ્રાચીન ભારતમાં બધા જ આ વાત માનતા હતા?
મને લાગે છે આપણા સ્ત્રોતોમાં કેટલાક જુદા મંતવ્યોનો પણ ઉલ્લેખ છે.
હા, એ સમયે પણ વિચારધારાઓનું ઘણું વૈવિધ્ય હતું, એ જાણવું પણ જરૂરી છે. જેમ કે ચાર્વાક દર્શન, એ લોકો તો સંપૂર્ણપણે ભૌતિકવાદી હતા.
એટલે કે જે દેખાય એ જ સાચું.
બસ, માત્ર પ્રત્યક્ષ અનુભવ એ જ જ્ઞાનનું પ્રમાણ. આત્મા, પરલોક, ઈશ્વર, આ બધું એ લોકો નકારતા હતા. એમનો સિદ્ધાંત હતો પેલો જાણીતો છે ને, યાવત જીવેત સુખમ જીવેત, ઋણમ કૃત્વા ઘૃતમ પીબેત.
હા હા, જ્યાં સુધી જીવો સુખેથી જીવો, ભલે દેવું કરીને ઘી પીવું પડે.
એ જ. બીજી બાજુ આજીવિક સંપ્રદાય હતો. એ લોકો નિયતિવાદમાં માનતા હતા, એટલે કે બધું જ પ્રીડિટરમાઇન છે, પહેલેથી નક્કી જ છે.
મતલબ ફ્રીવિલ જેવું કંઈ નહીં.
બિલકુલ નહીં. મનુષ્યની સ્વતંત્ર ઈચ્છા જેવું કંઈ નથી. કર્મને પણ એ લોકો ભ્રમણા ગણતા. તો આ બતાવે છે કે ઉપનિષદોના આવા ઊંડા આત્મવાદી વિચારો હતા, એની સાથે સાથે જ અત્યંત વિરોધાભાસી કહી શકાય એવા ભૌતિકવાદી અને નિયતિવાદી વિચારો પણ એ સમયે હતા.
ખરેખર બહુ રસપ્રદ છે આ વિવિધતા. તો આજના આપણા મંથનનો સાર એવો નીકળે કે છાંદોગ્ય અને બૃહદારણ્યક ઉપનિષદો આપણને તત્વમસિ અને અંતર્યામી દ્વારા એ સમજાવવાનો પ્રયત્ન કરે છે કે વ્યક્તિગત ચેતના અને બ્રહ્માંડની જે પરમ ચેતના છે એની વચ્ચે ખરેખર કોઈ ભેદ નથી. બધું જ એક અખંડ સત્યનું સ્વરૂપ છે.
હા, અને આ સમજણ મને લાગે છે એક ગહન પ્રશ્ન પણ ઊભો કરે છે, જેના પર આપણે સૌએ વિચારવું જોઈએ.
કયો પ્રશ્ન?
જુઓ, જો યાજ્ઞવલ્ક્ય કહે છે એમ અંતર્યામી આપણા મન અને ઇન્દ્રિયોને પણ અંદરથી નિયંત્રિત કરે છે અને આપણું મન પોતે પણ એને જાણતું નથી, તો પછી આપણી જે વ્યક્તિગત સ્વતંત્ર ઈચ્છાશક્તિ છે, આપણું ફ્રી will અને આપણી જાગૃતિ, એનું સ્વરૂપ શું?
આ તો વિચારવા જેવો મુદ્દો છે.
શું આપણી સ્વતંત્રતા એ પણ એ જ અંતર્યામીનો એક ખેલ છે? આ એવો પ્રશ્ન છે જે મને લાગે છે કે વધુ ઊંડા ચિંતન અને આત્મ અન્વેષણ માટે આપણને પ્રેરણા આપે છે.